સુરત શહેરમાં કતારગામ ફોટો ક્લબ દ્વારા સુરત શહેરના ફોટોગ્રાફર માટે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સુરતમાં પહેલી એવી એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે, જે એપ્લિકેશનમાં ફોટોગ્રાફર ભારતભરના ફોટોગ્રાફર સાથે જોડાઈ શકે અને પોતાનો બિઝનેસ વધારી શકે.
સુરત શહેરમાં કતારગામ ફોટો ક્લબ દ્વારા સુરત શહેરના ફોટોગ્રાફર માટે એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા અને વરાછા કોઓપરેટિવ બેંકના ચેરમેન ભાવિનભાઈ નવાપરા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આ કાર્યક્રમમાં ફોટોગ્રાફરને ઉપયોગી થાય તેવું ખૂબ જ સરસ લર્નિંગ સેશન રાખવામાં આવ્યું હતું. તેમજ સુરતમાં પહેલી એવી એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું, જે એપ્લિકેશનમાં ફોટોગ્રાફર ભારતભરના ફોટોગ્રાફર સાથે જોડાઈ શકે અને પોતાનો બિઝનેસ વધારી શકે. સાથે મેમ્બર બનનારને welcome kit આપવામાં આવી અને 3 લાખનો વીમો પણ જાહેર કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતમાં સિંગર માધવીબેન કાછરિયાએ પોતાના સૂર રેલાવીને દરેક ફોટોગ્રાફરને ઝુમાવી દીધા હતા.
આ સંસ્થા છે કતારગામ ફોટો ક્લબ. એક ફોટોગ્રાફરને બેનિફિટ ક્લબ અમે જાહેર કર્યું છે કે ફોટોગ્રાફરને આમાં ઘણા બધા બેનિફિટ્સ છે. આ સંસ્થા એક એસોસિએશન નથી. This is not a association, this is a photographers benefit club. આમાં બેનિફિટ ક્લબમાં ફોટોગ્રાફર્સને ઘણા બધા બેનિફિટ મળવાના છે કે જેમ કે રજિસ્ટ્રેશન થશે, સીધું એમને એક welcome kit અમે આપવાના છે, જે કેમેરા બેગ છે, પ્લસ ઓર્ડર બુક છે. અને ત્યાર પછી ઘણા ફોટોગ્રાફર્સ સિઝનમાં કામ કરવાથી અમુક ડેટમાં ખાલી રહી જતા હોય છે, તો એનું સોલ્યુશન રૂપે અમે લોકો આજે એક જબરજસ્ત સુરતની અંદર પહેલ કરી છે કે જે એક એપ્લિકેશન લોન્ચ કરવા જઈ રહ્યા છે કે જે ફોટોગ્રાફરને ખૂબ જ ઉપયોગી છે કે પોતાની પ્રોફાઇલ એપ્લિકેશનની અંદર નાખી શકે. માત્ર સુરત જ નહીં, ગુજરાતભરના ફોટોગ્રાફરો આની સાથે જોડાય, ત્યાર પછી ફોટોગ્રાફરને બુક કરી શકે એવું અમે એપ્લિકેશન બનાવી છે.
આ એપ્લિકેશન કઈ પ્રકારની કામગીરી કરશે ફોટોગ્રાફર માટે?
એપ્લિકેશનની અંદર સૌપ્રથમ તો ફોટોગ્રાફર એના ડેટા લોડ કરી શકશે. ડેટા લોડ કરીને જે પણ ફોટોગ્રાફરને એમની જરૂરિયાત છે, એપ્લિકેશન લોગિન કરીને જોઈ શકશે કે કયો ફોટોગ્રાફર કઈ ડેટમાં ફ્રી છે, એમનું કામ કેવું છે એ પણ જોઈ શકશે. ડાયરેક્ટલી વોટ્સઅપ દ્વારા, ઇન્સ્ટાગ્રામ દ્વારા અને ફોનથી કનેક્ટ થઈ શકશે.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત છે?
મહેમાનમાં આજે કતારગામ 166 કતારગામ વિધાનસભાના ધારાસભ્ય માનનીય શ્રી વિનોદભાઈ મોરડિયા તેમજ વરાછા બેંકના ચેરમેન આદરણીય શ્રી ભવનભાઈ નવાપરા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે.
કેટલા ફોટોગ્રાફરો આ કાર્યક્રમમાં આજે ઉપસ્થિત છે?
ફોટોગ્રાફરમાં કાર્યક્રમમાં ઉપસ્થિત અમારી પાસે 700+ રજિસ્ટ્રેશન આવ્યા છે. અમારે રજિસ્ટ્રેશન હાલ બંધ કરવું પડ્યું છે. રજિસ્ટ્રેશન ખૂબ જ ફોટોગ્રાફરે કર્યું છે, બહુ સારી રીતે રજિસ્ટ્રેશન.
કાર્યક્રમ રાખવામાં આવ્યો.
આ એક કતારગામ ફોટો ક્લબ કરીને અમે ચાલુ કરેલું છે, કતારગામ ફોટોગ્રાફરોએ બધા ભેગા મળીને. અને બધાનું કહેવું એવું હતું કે આપણે નવું જ કરીએ, તો અમે એક એપ લોન્ચ કરવાના છીએ. એ એપ લોન્ચ થશે એટલે ઓલ ઇન્ડિયામાં એપ આપણે એને વર્ક કરી શકશું. એની અંદર અમે મેમ્બર બનવાના 2500 રૂપિયા નોર્મલ ચાર્જ રાખ્યો છે, વર્ષની ફી છે. એની અંદર ફેસિલિટી એવી છે કે ભાઈ, એક્સિડન્ટ થાય તો વીમો મળે આપણને ફોટોગ્રાફરને. અમે એક એની સાથે એક welcome kit આપશું, અમારી સાથે જોઈન્ટ થશે એને. અને બીજું વધારે ઇમ્પોર્ટન્ટ એ એપમાં એ છે કે એની અંદર બહુ બધા ફોટોગ્રાફર સાથે કનેક્ટિવિટી થઈ અને એકબીજાના કામ કરી શકશો અને કામ રહેશે આખું વર્ષ. હવે ઘણીવાર એવું થતું હોય કે આપણને ફોટોગ્રાફરની જરૂર હોય પણ નહીં મળે આપણને, તો એની અંદર અમે એવું ફીચરે આપેલું છે કે તમારે કોઈ પણ ફોટોગ્રાફીનું કાંઈ પણ કામ હોય તો એની અંદર આપણે સર્ચ કરીએ તો બધું એની અંદર દેખાશે કે ભાઈ, ફ્રી છે, ક્યારે ફ્રી છે, ક્યારે નથી ફ્રી, બધું ફીચર હવે આપે એવી એપ આપણે લોન્ચ કરી છે. અને આ એક એવો ક્લબ અમે બનાવી રહ્યા છીએ કે આગળ જતાં આની આમનામ ચાલુ રહીને કંઈ નવું નવું અમે આપ્યા કરીએ.
Bureau report, LK Star News, Surat.